ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે Vadodara પહોંચ્યા હતા અને જ્યાં તેમણે ઝઘડિયામાં બળાત્કારનો ભોગ બનેલી બાળકીની મુલાકાત કરી હતી. આ મામલે શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે બાળકી સાથે બનેલી આ ઘટના ખૂબ જ શરમજનક અને નિંદનીય છે. બાળકી હાલ વેન્ટિલેટર પર છે અને બચાવવાના તમામ પ્રયાસો ચાલી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું હતું કે ગુજરાત સરકારના કોઈ પણ મંત્રી કે મુખ્યમંત્રી દીકરીના પરિવારને મળવા માટે નથી પહોંચ્યા. આ સમય પરિવાર સાથે ઉભા રહેવાનો છે, રાજકારણ કરવાનો નહીં. રાજ્યમાં એક વર્ષમાં એકસો અને ઓગણસિત્તેર બાળકીઓ પર દુષ્કર્મની ઘટનાઓ બની છે. કોંગ્રેસની સરકારમાં સીધા ગુનેગારોને પક્ષમાં લેવામાં નહોતા આવતા અને ભાજપમાં આવા ગુનેગારોને સાથે લેવાને લીધે કાયદો અને વ્યવસ્થા બગાડી રહી છે. ત્યારે રાજ્ય સરકારે આ મામલે ચિંતન પણ કરવું જોઈએ.
ગુજરાત સરકારના કોઈ પણ મંત્રી કે મુખ્યમંત્રી શ્રી આ દીકરીના પરિવારને મળવા કે દીકરીની પૃચ્છા કરવા માટે આવ્યા નથી. હું જરૂર વિનંતી કરીશ કે રાજકારણ રાજકારણની રીતે ચાલ્યા કરે. આવા સમયે આવા પરિવારની સાથે ઊભા રહેવાની સૌની ફરજ છે. આવી જ ઘટના જ્યારે નિર્ભયાની દિલ્હીમાં બની હતી, એ પણ નિંદનીય ઘટના હતી, સરકાર કોઈની પણ હોય, પરંતુ એ વખતે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશમાં એક રાજકીય રીતે જાણે કે કોંગ્રેસ પાર્ટીએ આ અપકૃત્ય કર્યું હોય એ રીતે આંદોલનો કરીને રાજકીય લાભ ખાટવાનો પ્રયત્ન કર્યો હતો. અમારા એ